તો આ તરફ યાત્રાધામ અંબાજીમાં ખુલ્લેઆમ દેશી દારૂનો વેપલો જોવા મળ્યો, જેમાં દેશી દારૂની ધમધમી રહેલી હાટડીઓથી લોકો પરેશાન છે. ઠેર ઠેર ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતા હોવાના આરોપ છે. ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિકોના અંબાજી પોલીસ સ્ટેશનમાં ધામા. પોલીસની રહેમ નજર હેઠળ દેશી દારૂના અડ્ડા ધમધમતા હોવાનો સ્થાનિકોનો દાવો છે. દારૂ પીને ભાન ભૂલતા તત્વો હથિયાર લઈને ડરાવતા હોવાનો પણ દાવો છે. પોલીસની ઢીલી કામગીરીથી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાના પણ સ્થાનિકોએ આરોપ કર્યા છે.
ઘરથી બહાર નીકળતા ડરીએ છીએ, દરવાજા બંધ રાખીએ છીએ, અમારા છોકરાને અંદર સેફટીમાં રાખીએ કે બહાર નીકળશે તો કોઈ દારૂડિયા આવી ચક્કુ ઘાલી છોકરા મારી નાખે તો અમારે ખાવું પીવું હરામ થઈ ગયું છે. આ દારૂના અડ્ડા બંધ કરાવો, બીજું અમારે કઈ નહીં જોતી.
અમારા વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી દારૂનું ખુલ્લેઆમ વિતરણ થાય છે અને તે દારૂના વિતરણથી અમારો આખો એરિયો એટલો ત્રાસ પોકારી ઉઠ્યો છે કે ત્યાં વારે તહેવારે અમારે લોકોને અમારા ઘરોને તાળા મારીને દુકાનો બંધ કરીને ત્યાં બેસવું પડે છે.
ખુલ્લે આમ દારૂ વેચાય છે, એનું કોઈ હજી સુધી કોઈ પગલું લેતો નથી. જ્યારે જોઈએ સાંજ સવારે દારૂડીઓનો એટલો ત્રાસ છે કે અમે જવું ક્યાં? રાત દિવસ ઘરના દરવાજાઓ બંધ કરવા પડે છે. આ સવારે વહેલા સવારે ઉઠતા જ દારૂડીઓનો ત્રાસ, છર્રો બતાવતા અને પથ્થરમારો કરતા. હવે કરવાનું શું અમારે? અમે તો એસપી સાહેબને એટલું પ્રાર્થના કરીએ છીએ કે અમારા દારૂના અડ્ડા અહીંથી અમારા એરિયામાંથી બંધ કરો.
વધુ માહિતી માટે સંવાદદાતા શક્તિસિંહ જોડાઈ ચૂક્યા છે. શક્તિસિંહ, એક તરફ ગાંધીનું ગુજરાત અને બીજી તરફ પવિત્ર માતાજીનું ધામ એવું અંબાજીમાં દેશી દારૂ વેચાય છે તેવા સ્થાનિકોના આરોપ છે અને ખાસ સણસણતો આરોપ પોલીસની કાર્યવાહી ઉપર પણ કર્યો છે. શું વિગતો?
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો શક્તિપીઠ અંબાજી ખાતે છેલ્લા કેટલાય સમયથી દેશી દારૂના અડ્ડા ચાલતા હતા, જેને લઈને સ્થાનિક લોકો ભારે હેરાન પરેશાન હતા અને જે દારૂ પીવા માટે જે લોકો આવતા હતા તે અવારનવાર હથિયાર સાથે આવતા હતા અને દારૂ પીને ધમાલ કરતા હતા. તેને લઈને સ્થાનિક આગેવાનો આજે પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસ મથકે જઈને ધારદાર રજૂઆત કરી હતી. પોલીસ દ્વારા પણ તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આ અડ્ડાઓ કાયમી ધોરણે બંધ કરવામાં આવશે. આજે જે ઘટના બની છે તેને લઈને અંબાજીમાં વેપારીઓમાં અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાયમી ધોરણે અંબાજીમાં દેશી દારૂના અડ્ડા બંધ કરવામાં આવે.
આભાર શક્તિસિંહ માહિતી બદલ.